વેબસાઇટની લિંક મારા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે વેબસાઇટ ઓપન કરી શકો છો. વેબસાઇટ ઓપન થયા બાદ આપણે ઓનલાઈન એપ્લિકેશન તેમાં એપ્લાય પર ક્લિક કરીશું. ત્યારબાદ સિલેક્ટ કરી અને આપણે જે એસઈબી એટલે કે રાજ્ય પરીક્ષા બોર્ડ ઉપર ક્લિક કરશું, જેની અંદર ત્રણ વિભાગ છે, ગુજરાતી, ઇંગ્લિશ અને હિન્દી. એમાંથી તમે કોઈ પણ એક વિભાગ પસંદ કરી શકો છો. તેમાં ત્રણસો ને પચાસ રૂપિયા ફી છે. ઓબીસી વાળાને કદાચ ફી ના પણ હોઈ શકે. વધારાની વિગત મારે ડિટેલ ઉપર ક્લિક કરીને વધારાની માહિતી વાંચી અને સમજી શકો છો. આપણે અહીં એપ્લાય કરવાનું છે તો તેના પર ક્લિક કરશું. ફરીથી વિગત અહીં તમે જોઈ શકો છો, કન્ફર્મ કરી શકો છો. ત્યારબાદ એપ્લાય નાવ ઉપર ક્લિક કરી અને જો રજિસ્ટ્રેશન કરેલું હોય તો વિગત ભરી ડેટ ઓફ બર્થ નાખી અને ઓટીઆર ઉપર ક્લિક કરવાનું છે. નથી તો સ્કીપ કરી શકશું આપણે. સ્કીપ કરશું એટલે આપણું ફોર્મ આપણને જોવા મળશે, જેની અંદર આપણે ટાઇટલ સૌપ્રથમ જોઈએ તો મિસ, મિસ્ટર જે પણ હોય તમારે પસંદ કરવાનું છે. ત્યારબાદ તમારી સરનેમ, તમારું ફર્સ્ટ નેમ અને હસબન્ડ નેમ અથવા ફાધર નેમ, માર્કશીટ પ્રમાણે તમે નામ નાખી શકો છો. ત્યારબાદ મધર નેમ, તમારું જેન્ડર મેલ ફિમેલ, તમારી ડેટ ઓફ બર્થ, મેરેજ થઈ ગયા તો મેરિટ અનમેરિટ, કેટેગરી પસંદ કરવાની છે એસસી, બીસી, એસટી. આપણે એસસી બીસી પસંદ કરીએ તો કાસ્ટ સર્ટિફિકેટ નંબર નાખવાના છે. ત્યારબાદ કાસ્ટ સર્ટિફિકેટ ડેટ નાખવાની છે અને ઓથોરિટી જે કયા રાજ્યથી કાઢેલ છે તે વિગત આપેલી છે રાજ્યમાંથી. ત્યારબાદ નોન ક્રિમિનલ નંબર અને નોન ક્રિમિનલ ડેટ જે મિનિમમ તેની મર્યાદા ત્રણ વર્ષની અંદરનું હોવું જોઈએ. ત્યારબાદ કોના દ્વારા મેળવવામાં આવે છે, ટીડીઓ, મામલતદાર, કોઈ પણ જે લાગુ પડતું હોય તે વિગત નાખો. ત્યારબાદ તમારું પ્રેઝન્ટ એડ્રેસ, જેમાં તમારું સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ, તાલુકો અને પિનકોડ નંબર અને મોબાઈલ નંબર ખાસ તમારે ચેક કરીને ભરવા, જે જેના દ્વારા તમારે મેસેજ મળે છે. ત્યારબાદ પરમનન્ટ એડ્રેસ, જો બંને એડ્રેસ સેમ હોય તો સેમ વિગત નાખી શકો છો અથવા ફેરફાર કરી. ત્યારબાદ ઈમેલ આઈડી, ઈમેલ આઈડી બે વાર કન્ફર્મ કરવાની છે. ત્યારબાદ અધર ડિટેલની અંદર, અન્ય માહિતીની અંદર જો તમારે લાગુ પડતું હોય તો તે વિગત ભરવાની છે, બાકી તમે ડાયરેક્ટ સ્કીપ કરી અને જઈ શકો છો. નીચે આપેલું છે એચએસસી એટલે કે ધોરણ બારની વિગત તમારે નાખવાની છે, જેમાં પર્સન્ટેજ અથવા પર્સન્ટાઇલ રેન્ક, ક્લાસ, તમારું બોર્ડ, એચએસસી બોર્ડ, ત્યારબાદ તમારું સ્ટેટ અને પાસિંગ યર્સ, કેટલા વર્ષમાં તમે પાસ કર્યું છે અને કેટલી ટ્રાય અને તમારો સીટ નંબર. ત્યારબાદ તમારું એજ્યુકેશન પીટીસીમાં તમે કયા વર્ષ ઉપર પાસ કર્યું છે અથવા કેના દ્વારા પાસ કર્યું છે તે વિગત તમારે લખવાની છે. ત્યારબાદ percentage rank, first, second class, university, ત્યારબાદ સ્ટેટ અને પાસિંગ યર્સ, તમે કેટલા વર્ષમાં પાસ કર્યું છે તેની વિગત. ત્યારબાદ આપણે સેવ ઉપર ક્લિક કરશું.
સેવ પર ક્લિક કરશો એટલે આપણે બીજા પેજની અંદર જઈ શકશું અને આપણા મોબાઈલ નંબરની અંદર અને એક કન્ફર્મેશન નંબર જનરેટ થશે, તે આપણે કોપી કરી લેવાનું છે. ત્યારબાદ આપણે એપ્લિકેશનમાં જઈ અને ફોટો અને સિગ્નેચર પર ક્લિક કરી અને એપ્લિકેશન નંબર એન્ટર કરવાના છે. જે નંબરનું એક્ઝામ્પલ તરીકે અમે તમે જોઈ શકો છો, આવી રીતે તમારા એપ્લિકેશન નંબર હશે. તમારી ડેટ ઓફ બર્થ નાખી ત્યારબાદ નીચે કેપ્ચા કોડ આપેલા છે કેપિટલની અંદર, તે તમે કેપ્ચા કોડ નાખી અને ઓકે પર ક્લિક કરી અને આપણે ફોટોની સિગ્નેચર સિગ્નેચર અને ફોટોની સાઇઝ મિનિમમ પંદર કેબી હોવું જોઈએ. જે તમે જોઈ શકો છો તે ઓછામાં ઓછી પંદર કેબી સાઇઝ, દસથી પંદર કેબીની વચ્ચે તે સાઇઝ હોવી જોઈએ. ત્યારબાદ કન્ફર્મ કરવાનું છે. કન્ફર્મ કરશો એટલે ફરીથી તમારે તમારા એપ્લિકેશન નંબર અને ડેટ ઓફ બર્થ નાખી અને વિગત બરોબર ચેક કરી અને ત્યારબાદ જ તમારે કન્ફર્મ આપવાનું રહેશે. આટલું થયા બાદ આપણે ફરીથી એપ્લિકેશનમાં જઈ અને એપ્લિકેશન ફીની અંદર જઈ અને ફી ભરવાની છે. તેમાં આપણે જે વિભાગ પસંદ કરેલો છે, ગુજરાતી, ઇંગ્લિશ કે પછી હિન્દી, તે આપણે પસંદ કરવાનો છે. અને કન્ફર્મેશન નંબર, જ્યારે તમે કન્ફર્મ કરશો તો કન્ફર્મેશન નંબર જનરેટ થશે, તે તમારે નોટ કરી અને કન્ફર્મેશન નંબર નાખી કેપ્ચા કોડ કરી અને ઓનલાઈન પેમેન્ટ ફી ઉપર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો ત્યારબાદ આપણી પાસે જે યુપીઆઈ, ગૂગલ પે અથવા ફોનપે અથવા A T M, credit card, debit card, કોઈ પણ માધ્યમથી તમે ઓનલાઈન પેમેન્ટ કરી શકો છો. અને ઘણીવાર બનતું એવું હોય કે એસઈબીસીની અંદર આવતા હોય, નોન ક્રિમિનલ જેની પાસે હોય એવા લોકોને ઘણીવાર ફી ન પણ ભરવાની હોય અને જો ફી ભરવાની હોય તો તમે ફી ભરી શકો છો. ત્યારબાદ આપણે કોલ લેટર કઈ રીતે કાઢવો તે અહીં કોલ લેટરમાં ક્લિક કરી અને જે વિગત આપેલી છે અથવા કોલ લેટર આવ્યા હોય તો તેની વિગત તમને જોવા મળશે, જો ન આવ્યા હોય તો તે વિગત તમને જોવા મળશે નહીં. કન્ફર્મેશન નંબર અથવા એપ્લિકેશન નંબર ભૂલાઈ ગયા હોય તો ફરીથી તમે અહીં કન્ફર્મેશન નંબર પર ક્લિક કરી અને કન્ફર્મેશન નંબર મેળવી શકો છો. વિડીયો ગમે તો લાઇક, કોમેન્ટ, તમારા મિત્રોને શેર કરજો. નવી માહિતી તમને આ ચેનલની અંદર મળતી રહેશે. તમારો દિવસ શુભ રહે. તમે પણ મોબાઈલની અંદર અથવા તમારા પીસીની અંદર જાતે ફોર્મ ભરી શકો છો. તમારા મિત્રોને શેર કરો. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ. All the best.